પાટીદાર સમાજના અગ્રણીઓ પર રાજદ્રોહના કેસ રાજ્ય સરકારે પરત ખેંચ્યા છે. ગઈકાલથી જ પાટીદાર સમાજના અગ્રણીઓ દ્વારા દાવો કરવામાં આવી રહ્યો હતો અને તે મામલે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી rushikesh patel અને ગૃહમંત્રી harsh sanghviએ પણ આ બાબતે ખુલાસો કર્યો છે અને સ્પષ્ટતા કરતા તેમણે જણાવ્યું છે કે રાજ્ય સરકારે 9 જેટલા કેસો પરત ખેંચ્યા છે. ત્યારે શું કહી રહ્યા છે બંને મંત્રીઓ, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. 2015માં ગુજરાતમાં પાટીદાર અનામત આંદોલનની શરૂઆત થઈ હતી, જેમાં બિન અનામત વર્ગોને આર્થિક 10% અનામત આપવામાં આવે તે માટે પાટીદાર સમાજના લોકો દ્વારા આંદોલન ચલાવવામાં આવ્યું હતું. આ આંદોલન ન માત્ર અમદાવાદ પરંતુ સમગ્ર ગુજરાતભરમાં શરૂ થયું હતું, જેમાં કેટલીક જગ્યાએ હિંસા પણ ફાટી નીકળી હતી અને આ મામલામાં અલગ અલગ જે જિલ્લાઓમાં પોલીસ દ્વારા પાટીદાર સમાજના લોકો પર ફરિયાદ પણ નોંધી હતી. અને ખાસ કરીને વાત કરીએ તો અમદાવાદ, સુરત જેવા શહેરોમાં પાટીદાર સમાજના અગ્રણીઓ દિનેશ બાંભણિયા, હાર્દિક પટેલ, ચિરાગ પટેલ, alpesh kathiriya સહિતના લોકો સામે રાજદ્રોહનો ગુનો પણ નોંધાયો હતો. ત્યારે 10 વર્ષથી આ સમગ્ર મામલો ચાલી રહ્યો હતો અને ત્યારબાદ ગઈકાલે મહત્વના સમાચાર મળ્યા, જેમાં મુખ્યમંત્રી bhupendra patel એટલે કે ગુજરાત સરકાર દ્વારા જે રાજદ્રોહના કેસ પાટીદાર અગ્રણીઓ પર ચાલી રહ્યા હતા તે પરત ખેંચવાનો નિર્ણય કરવામાં આવ્યો. આ મામલે સવારથી પાટીદાર નેતાઓ દ્વારા દાવાઓ પણ કરવામાં આવી રહ્યા હતા અને સાંજે ગુજરાતના રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી rushikesh patelએ આ મામલે સ્પષ્ટતા કરી હતી.
સર, જે પાટીદાર આંદોલન થયું ને ત્યાર પછી જે કેસો થયેલા, કુલ કેટલા કેસો પાછા ખેંચવામાં આવ્યા છે?
મારા ધ્યાનમાં છે ત્યાં સુધી વખતો વખત કેસો પાછા ખેંચાતા ગયા છે. હવે લગભગ 4 જેટલા જ કેસો બાકી છે.
અચ્છા, કેસ ખેંચવામાં આટલો બધો સમય કેમ લાગ્યો?
દરેક ન્યાયિક પ્રક્રિયા છે, એક વખત કેસ નોંધાય એમાંથી કેટલી કલમો લાગી છે, કેટલા કેસ પરત ખેંચાઈ શકે એવા છે, એ બધાની સમીક્ષા કર્યા પછી આ પ્રક્રિયાને સમય લાગ્યો છે. પરંતુ યોગ્ય રીતે અને ન્યાયિક રીતે આ કેસો જે પરત ખેંચવા જેવા હતા એ તમામ કેસો આપણે પરત ખેંચ્યા છે.
સર, વિપક્ષનો એવો પણ આક્ષેપ રહ્યો છે કે રાજદ્રોહના જે કેસો હતા તો મોટાભાગના જે આરોપીઓ હતા તે ભાજપમાં જોડાઈ ગયા અને તેથી આ કેસો પાછા ખેંચવામાં આવે છે.
અરે, એ આક્ષેપ તો એ કરે જ છે, પરંતુ પાટીદાર આંદોલન દરમિયાન લાગણીથી અને ક્યાંક ને ક્યાંક જે ઉશ્કેરાટની અંદર જે કેસો અથવા તો જે પણ કોઈ ભાગતોડ થઈ હતી એ કોઈ પર્ટિક્યુલર હેતુસર નહોતી થઈ અને એના કારણે સરકારે સમીક્ષા કરી અને આ તમામ કેસો પાછો ખેંચવાનો નિર્ણય કર્યો હતો. અને જે વખતે આંદોલનના આંદોલનકારીઓ સાથે વાત થઈ એટલે એમની પણ એક રજૂઆત હતી કે આ બધાએ લાગણીમાં આવી અને ક્યાંક નાની મોટી ભાગતોડ થઈ અને હકીકતમાં ઘણી વખતે આ કેસો દરમિયાન પણ યોગ્ય વ્યક્તિઓના નામ પણ નથી આવ્યા હોય એવું પણ માલુમ પડ્યું અને સમગ્ર ઘટનાઓની સમીક્ષા કરતાં માલુમ પડ્યું કે જે ન હોય એવા લોકોના પણ નામ આવી ગયા છે. એટલે ન્યાયનો મૂળભૂત પ્રિન્સિપલ છે કે એક ગુનેગારને સજા ચોક્કસ થાય, પરંતુ એક નિર્દોષને સજા ના થાય એનું પણ ધ્યાન રાખેલું છે.
ઋષિકેશભાઈ, સમગ્ર મામલો કોર્ટમાં છે, સરકાર કેસ પાછા લઈ લે છે, પણ કોર્ટની અંદર જે પ્રોસેસ છે એનું શું?
બીએનએસ ભારતીય ન્યાય સંહિતા 360 પ્રમાણે જે પણ કોઈ, તમારું કહેવું એવું છે કે જે કેસોમાં ચાર્જશીટ થઈ છે તો 360 પ્રમાણે એ કેસો પરત ખેંચ્યા છે અને આગળની કાર્યવાહી હવે થશે.
સાહેબ, વખતો વખત આવા આંદોલન થતા રહે છે. પહેલા પટેલ આંદોલન થયું, પછી ક્ષત્રિય સમાજનું પણ આંદોલન થયું. તમે યુવાઓને શું મેસેજ આપશો?
કોઈ પણ સરકાર અને એ પણ ચૂંટાયેલી સરકાર જ્યારે પણ સત્તા ઉપર હોય એટલે તમારી રજૂઆત યોગ્ય પ્લેટફોર્મ ઉપરથી થાય અને વારંવાર કોઈ પણ આંદોલન શાંત હોવું જોઈએ, અહિંસક હોવું જોઈએ અને પોતાની લાગણી અને માગણી એ દર્શાવવાની પણ એક રીત હોય છે. તોડફોડ અથવા તો ક્યાંય ઉશ્કેરાટના કારણે કોઈ એવા તત્વો એમાં ન પડી જાય જેના કારણે આંદોલન હિંસક બની જાય.
સાહેબ, સરકારે પાટીદાર પરના રાજદ્રોહ જેવા કેસો પરત ખેંચ્યા છે, અન્ય સમાજના કેસો પાછા ખેંચશે કે કેમ? કારણ કે વિપક્ષે પણ આક્ષેપો કર્યા છે.
મેં કહ્યું એમ દરેકે દરેક કેસની ગ્રેવિટી અને એ તપાસના અંતે આ કેસ ખેંચ્યા છે એટલે એમાં પૂરતી તપાસ કર્યા પછી, એની પૂરતી તપાસ કર્યા પછી જ આ કેસો પાછો ખેંચવાનો નિર્ણય થયો છે ને એમાં પણ કોઈ પણ પ્રકારના કેસો હશે અને એ પણ આંદોલન, અને એ આંદોલનના કેસમાં એની ગ્રેવિટી જોઈ અને ગ્રેવિટી જોયા પછી અને તપાસ કર્યા પછી એ કેસમાં જ્યાં પણ પરત ખેંચવા જેવું લાગશે ત્યાં સરકાર નિર્ણય કરશે.
Thank you.
Okay sir.
Sir, Hindi.
હતા રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી rushikesh patel, તેમના દ્વારા આ સમગ્ર મામલે માહિતી આપવામાં આવી છે. તેમણે જણાવ્યું છે કે જે તે સમયે પાટીદાર અનામત આંદોલન દરમિયાન જે હિંસા ભડકી હતી ત્યારે ઉશ્કેરાટમાં જે કેસો કરવામાં આવ્યા હતા, કાયદાની વ્યવસ્થાની સ્થિતિને જાળવવા માટે કેસો થયા હતા. ત્યારબાદ હવે 4 જેટલા કેસો છે તે હવે ખેંચવાના બાકી છે, બાકી તમામ કેસો પાછા ખેંચાઈ ગયા છે. અને જે વિવિધ સમાજ ઉપર ભૂતકાળમાં થયેલા કેસો છે તે કેસોને લઈને પણ તેમણે નિવેદન આપતા કહ્યું કે જે અન્ય સમાજ પર થયેલા કેસો છે અને તમામ કેસોની ગ્રેવિટી તપાસવામાં આવે છે, તેની ન્યાયિક તપાસ, તટસ્થ તપાસ કરવામાં આવે છે અને ત્યારબાદ સરકાર આ નિર્ણય લેતી હોય છે. આ મામલે ગુજરાતના ગૃહમંત્રી harsh sanghviનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે શું કહ્યું છે તે સાંભળી લો.
ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા ગુજરાતના યુવાનો જે પાટીદાર સમાજના આંદોલન વખતે જે ઘટનાઓ અમુક બની હતી અને એ ઘટનામાં જે કેસો ચાલુ હતા ને જેની તપાસ પૂર્ણ થઈ ગઈ છે, ચાર્જશીટ પૂર્ણ થઈ ગઈ છે, એવા 9 કેસ માનનીય મુખ્યમંત્રીશ્રીએ પાછા ખેંચવાનો નિર્ણય લીધો છે. આભાર.
આ હતા ગુજરાતના ગૃહમંત્રી harsh sanghvi. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજદ્રોહના જે કેસો પાટીદાર સમાજના આગેવાનો ઉપર થયા હતા, જે 9 જેટલા કેસો છે તે પરત ખેંચ્યા છે અને આ મામલાને લઈને હવે જે સ્ટેન્ડ સરકારે ક્લિયર કર્યું છે, પાટીદાર સમાજના જે નેતાઓ પર કેસો પરત ખેંચવામાં આવ્યા છે, ત્યારે અન્ય સમાજના લોકો પણ માંગ કરી રહ્યા છે કે તેમના પણ કેસો પરત ખેંચવામાં આવે. દર્શક મિત્રો, Skynet Media ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.